ભુજમાં રખડતા ઢોરનો ત્રાસ દિવસા દિવસ વધી જતા જોવા પામે છે, ત્યારે તંત્ર દ્વારા ઢોરને પકડવામાં આવે અને યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આવો જોઈએ શું કહેવું છે. Story report by Karan Vaghela, Bhuj.
એટલે હમણાં શ્રાવણ મહિનાનો બહાનો આપીને એમ કહેવામાં આવ્યું છે કે બંધ છે કામગીરી, પણ ખરેખર આખો વર્ષ આ કામગીરી થતી જ નથી. આ કામગીરી થતી હોય તો ભુજના કોઈ પણ રસ્તા ઉપર તમને રખડતા ઢોર દેખાય નહીં. બારે મહિના ભુજમાં રખડતા ઢોરનો ત્રાસ હોય છે. કોઈ અઠવાડિયું એવો નથી હોતો કે જ્યારે રખડતા ઢોરોના લીધે કોઈને ઈજા ન થઈ હોય કે કોઈને નુકસાન ન થયું, કોઈના વાહનોને નુકસાન થયું. મહિના બે મહિનામાં એકાદો એવો બનાવો બને છે કે લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વખત આવે છે. હાઈકોર્ટની પણ સ્પષ્ટ સૂચના છે કે રખડતા ઢોર અંગે કામગીરી કરવાની છે, પરંતુ આ ભુજ નગરપાલિકાનું ભ્રષ્ટ તંત્ર, જેને લોકોની પીડાની કોઈ પરવા નથી અને એમને લોકોને થતી પરેશાનીઓને ખતમ કરવામાં કોઈ એમને રસ નથી, એટલે આ પ્રશ્ન વર્ષોથી એમને એમ જ છે. ખરેખર તો નગરપાલિકાએ આટલી એમની પાસે જમીનો પડી છે, ત્યાં જમીનો ઢોર પકડી ત્યાં રાખવા જોઈએ અને નગરપાલિકામાં કાઉન્ટર ખોલી કલેક્શન સેન્ટર શરૂ કરી અને ત્યાંથી જે લોકો બારે જાહેરમાં ઘાસચારો નાખે છે પશુઓને, એના બદલે ત્યાં એ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો લોકોને ઘણી રાહત મળે.
હા, જે રીતે વાત કરી તો જે રખડતા ઢોરને પકડવાની કામગીરી તો બંધ છે, પણ જે પોતાનો જે ઢોરવાળો છે અથવા તો કોઈ ઘણા બધા એવા પાંજરાપોળ છે, તો છતાંય પકડીને કોઈ મૂકવામાં નથી આવતા, તો કોઈનો જીવ જાય એની રાહ જોઈ રહી છે.
બિલકુલ, આ તંત્ર જ્યાં સુધી કોઈનો જીવ નથી જતો ત્યાં સુધી આ લોકોની આંખ ખુલતી નથી અને કોઈ માનવીય જિંદગી ગુમાવે, એને મોટું નુકસાન જાય ત્યારે આ તંત્ર દોડી અને પછી નાના નાના લોકોને સજા કરવામાં આવતી હોય છે. એવું આ ગુજરાતમાં આપણે જોઈએ છીએ, અવારનવાર બનતું હોય છે. તક્ષશિલા દુર્ઘટના હોય કે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ હોય, પ્રથમ પ્રજાને મોટું નુકસાન જાય ત્યારબાદ જ તંત્ર કામગીરી કરવાનું શરૂ કરે છે.
હા, તો હવે તમે શું ઈચ્છી રહ્યા છો કે કોઈનું આ નુકસાન ના થાય અથવા તો કોઈનું જાનહાની ના થાય?
અમારી માંગ છે કે નગરપાલિકા પાસે પર્યાપ્ત જમીન છે, કચ્છમાં આટલા બધા પાંજરાપોળ છે, યુદ્ધના ધોરણે પશુઓને પકડી પાંજરાપોળોમાં મોકલવામાં આવે કે નગરપાલિકાની જમીન ખાતે રાખવામાં આવે, દાતાઓને અપીલ કરી ત્યાં દાન સ્વીકારી અને ત્યાં એવી કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે કે જે લોકોને દાન ધર્મ કરવો જોઈએ ત્યાં ચારો નાખી જાય અને પ્રજાને મુશ્કેલી પૂરી થાય.